નમસ્કાર, મીઠી ચા ગરમ ચર્ચા સાથે આજે GSTV ની ટીમ છે હાટકેશ્વર વિસ્તારમાં આવી પહોંચી છે. હાટકેશ્વર બ્રિજની સામે આવેલી કેસી ટી સ્ટોલ, કે જે ઘણો જાણીતો ટી સ્ટોલ છે, અને ત્યાં હાજર જે લોકો છે કે જેઓ ચાની ચુસ્કી માણી રહ્યા છે, તેમનું શું માનવું છે ઇલેક્શનને લઈને, મિજાજ તેમનો શું કહી રહ્યો છે એ જાણવાનો પ્રયત્ન કરીએ. કેટલાક લોકો આપણી સાથે છે, તેમની સાથે વાત કરીએ. કેમ છો ભાઈ?
મજામાં.
શું કરો છો?
હું જોબ કરું છું.
અચ્છા, હવે જોબ જવાનું ચા પીને?
જોબ જવાનું છે.
અચ્છા, આ ઇલેક્શન આવે છે, ખ્યાલ છે?
ઇલેક્શન આવે છે, હા.
શું લાગે છે, આ વખતે કેવો માહોલ જામી રહ્યો છે કે પછી નીરસ લાગી રહ્યું છે, શું કહેવું છે?
અ, માહોલમાં તો એવું છે કે અત્યારે સત્તા પક્ષ છે વધારે જોરમાં છે, સામે કોઈ એવો કોઈ ચહેરો નથી કે જેનો કોઈ મત આપી શકે.
અચ્છા, એટલે વિપક્ષ છે નહીં એટલા માટે સત્તા પક્ષ જોરમાં છે, બાકી સત્તા પક્ષના કોઈ કામ નથી એવા?
ના, વિકાસ થયેલો છે એવું નથી કહેતો, પણ ઘણા બધા એવા કામો કે જેની પર સત્તા પક્ષ અ, ધ્યાન નથી આપી રહ્યું, એ આપવું જોઈએ. સામાન્ય જનતાના ઘણા બધા કામો છે જે ફરિયાદ કરવા છતાં પણ એ એ લોકો કામ કરવા આવતા નથી. એ અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનની અ, સામે હું નારાજગી વ્યક્ત કરું છું. મારી
કેમ, એટલે આપને એવો કોઈ અનુભવ રહ્યો છે કોર્પોરેશનથી? જે રીતે તમે બોલી રહ્યા છો લાગે છે કે કઈ અનુભવ આપને માઠો થયો છે.
મારી સોસાયટીમાં મારા બાજુના ઘરમાં એક ગેરકાયદેસર બાંધકામ માર્જિનની જગ્યા, સોસાયટી, નૂતન શક્તિનગર સોસાયટી વિભાગ બેમાં, મણિનગર, એમાં છેલ્લા દોઢ વર્ષથી માર્જિનની જગ્યામાં ગેરકાયદેસર બાંધકામ થયેલું છે.
કયા વિસ્તારમાં આવેલી તમારી એરિયા કયો? મણિનગર, ઓકે.
હાઈકોર્ટે પણ ચુકાદો આપેલો છે કે માર્જિનની જગ્યામાં કોઈ પણ મકાન માલિક એ ગેરકાયદેસર બાંધકામ ના કરી શકે. એણે ચારે બાજુ ગેરકાયદેસર બાંધકામ કરેલું છે. એના માટે થઈને અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનમાં કલેક્ટરશ્રીને મેં જણાવ્યું છે, મુખ્યમંત્રીને, પ્રધાનમંત્રીને જણાવ્યું છે.
અત્યારે તો સરકાર એવું કહે છે કે હવે કોઈ પણ ફરિયાદનો નિકાલ અમે ફટાફટ લાવીએ છીએ, હવે તો બધું ઓનલાઈન થઈ રહ્યું છે, તો એવું એવું સરળ કામ નથી થતું.
એ ખાલી વાતો છે હવામાં, બાકી સરકાર વાતો કરે છે. સરકાર કદાચ કામ કરતી હશે અને અધિકારીઓને કહેતી પણ હશે કે તાત્કાલિક આ લોક અદાલત ચાલે છે અત્યારે. હવે જિલ્લા કલેક્ટરશ્રી અને મુખ્યમંત્રીના અંતર્ગત એ સ્વાગત પ્રોગ્રામ ચાલે છે, એમાં પણ મેં ફરિયાદ કરી છે અને બાવીસ ફેબ્રુઆરી બે હજાર ચોવીસના રોજ આ બધા અધિકારીઓને ત્યાં હાજર પણ કરેલા હતા.
પણ તેમ છતાં કોઈ કામ.
અને ત્યાં ગાડી આખા અમદાવાદ ઝોનના એસ્ટેટ વિભાગના મેઇન અધિકારી પ્રશાંતભાઈ પંડ્યા સાહેબ, જે નવરંગપુરા બહુમાળી કોર્પોરેશનનું જે પાર્કિંગ બન્યું ને એમાં ચોથા માળે બેસે છે, એમણે પણ મને બાંયધરી આપેલી હતી.
પણ તેમ છતાં પણ કામ નથી થયું. તેમનું કહેવું છે તેમનું કહેવું છે કે ઘણી બધી વખત રજૂઆત કરી છે પણ કોઈ કામ નથી થયા. અન્ય કેટલાક લોકો છે તેમની સાથે પણ આપણે વાત કરવાનો પ્રયત્ન કરીશું. ખાસ કરી અને શું નામ છે ભાઈ આપનું? શું નામ છે આપનું?
ઇદ્રીસ ખાન પઠાણ.
શું કરો છો આપ અહીંયા?
હું અહીંયા ચા પીવા આવ્યો છું.
મજા આવી ચા પીવાની?
ચામાં તો મજા આવે જ છે.
કામ ધંધો શું કરો છો?
મારું બધું લે વેચનું કામ છે,
અચ્છા, શું લે વેચનું કામ?
એટલે ટુ વ્હીલર છે, ફોર વ્હીલર છે.
અચ્છા, કેવો ચાલે છે બિઝનેસ? ચાલે છે કે મોંઘવારી નડે છે? શું લાગે છે?
મોંઘવારી તો કંઈ નથી નડતી અને બિઝનેસ બી ચાલે જ છે.
અચ્છા, ઇલેક્શન આવે છે, ખ્યાલ છે?
ખ્યાલ છે ને, કરવાનું સો ટકા કરવાનું.
વોટિંગ કરવાનું? અચ્છા, શું લાગે છે આ વખતે કયા મુદ્દા હાવી રહેવાના છે?
એ તો સરકારની વસ્તુની વાત છે, જે સરકારમાં જે આવશે એ આવશે, જે પબ્લિક જેને ચુનાવ કરશે એ સરકાર આવવાની છે.
અચ્છા, તો સરકાર કહે છે એ પ્રમાણે બધા કામ થયા છે. આપ ક્યાં રહો છો? આ જ વિસ્તારમાં રહો છો?
ના, હું ગોમતીપુર રહું છું.
ગોમતીપુરમાં કેવું છે, વિકાસ છે?
છે ને વિકાસ
છે વિકાસ. સરકારના કામો ગમે છે?
ગમે છે.
શું લાગે છે કોણ આવશે ફરીવાર?
આ વખતે તો આવશે મોદી સરકાર જ લાગે છે.
અચ્છા, કેમ એવું મોદી સરકાર જ?
કેમ કે એમનું કામ દેખાવે છે, એમનું વિકાસ દેખાવે છે, એટલે મોદી સરકાર.
વિપક્ષ તો કહે છે ધર્મના નામે રાજકારણ કરે છે સરકાર.
એ તો ધર્મના નામે તો રાજકારણ તો કરે જ છે સરકાર, પણ એ રાજકારણનો મુદ્દો છોડી દે સરકાર તો આ જીવન ભાજપ સરકાર થઈ જાય. ખાલી મુસલમાનનું વિરોધ છોડી દે તો જીવનભરની સરકાર મોદી સરકાર જ થાય.
એટલે
કેમ કે એમનું કામ દેખાવે છે, એવું નથી એમનું કામ નથી, કામ બી છે અને પેલું મુદ્દો બી છે, બરાબર, બે વસ્તુ છે.
પણ ધર્મના નામે રાજકારણ કરે છે આ સરકાર.
એ વસ્તુ ખોટી છે.
ઓકે, અન્ય કેટલાક લોકો છે. કેમ છો અંકલ, શું કરો છો?
અત્યારે તો બેકાર છું.
બેકાર છો? કામ ધંધો નથી મળતો કે કરવો નથી?
કામ ધંધો મળે છે પણ પૈસા બસો એંસી ને ત્રણસો રૂપિયા રોજ આપે, ત્રણસો રૂપિયા રોજમાં કંઈ પૂરું થાય એમ છે નહીં.
કયું કામ કરો છો આપ?
એમની બનાવવાનું કામ કરું છું.
આ તો એક્ટિવા બેક્ટિવા લઈને સરસ, આ એક્ટિવા પર તો એડવોકેટ લખ્યું છે.
આ એડવોકેટ પેલા વકીલ સાહેબને હું એક્ટિવા લઈને આવ્યો, ચા પીવા આવ્યો.
અચ્છા, ચા પીવા આવ્યા છો. શું લાગે છે ઇલેક્શન આવે છે, બધું કહે છે એ પ્રમાણે કામ કર્યું છે સરકારે?
હવે હું કહીશ તો તમને એમ લાગે કે આ વિરોધ પાર્ટીના લાગે છે. જેટલું બજેટ ફાળવવામાં આવ્યું એટલું બજેટ ખાલી તમે માત્ર જોઈ લો કેટલું પાછું ગયું, એની પછી તમને અંદાજ આવશે કે કેટલું એ લોકોએ વિકાસના કામ કર્યા છે. કારણ કે જે એમને બજેટ આપવામાં આવ્યું છે એમાં પંચોતેર ટકા બજેટ પાછું જાય છે. એનો મતલબ એ લોકો એસીની બહાર નીકળતા નથી. અમે તો ધારાસભ્યને કે સંસદ સભ્યને આજ સુધી જુદી જોયા જ નથી કે અમે પર્સનલ મળ્યા નથી, કે અમને એવું નહીં થતું કે આ ધારાસભ્ય કે નીકળ્યા.
તો અમારે એમની આગળ રજૂઆત શું કરવાની?
તો આ વખતે તમે જેમ કહ્યું કે હું તો બેકાર છું, આ વખતે બેરોજગારીનો મુદ્દો ચૂંટણીમાં હાવી રહેશે?
આવી રહેશે બેરોજગારી, આરોગ્ય, શિક્ષણ.
સરકાર તો એવું કહે છે કે પચીસ કરોડ લોકોને અમે બેરોજગારીમાંથી બહાર કાઢ્યા, ગરીબીમાંથી બહાર કાઢ્યા, તો એવું લાગે છે કે એવું કંઈ થયું છે?
સરકાર એવું કીધું ડબલ એન્જિનની સરકાર, એટલે ડબલ એન્જિન એટલે બોલવું કઈ, કરવું કઈ, અને ચાલવું કઈ. એટલે ડબલ એન્જિનની સરકાર એટલે ડબલ મોઢાની વાતો કરવી, એનું નામ ડબલ એન્જિનની સરકાર. દાખલા તરીકે એક
ના, એટલે રામ મંદિર બન્યું, કલમ ત્રણસો સિત્તેર હટાવી, એ બધા તો
એક કામ કરો, નરેન્દ્ર મોદીને કહો રામ મંદિરના ત્રણસો સિત્તેર હટાવી અમને ઘરે બે ટંક રોટલા આપી જાય, બરાબર? એટલે રામ મંદિરને રામની પૂજા કરીએ અને ત્રણસો સિત્તેરમાં અમે ડાન્સ કરીએ. રામ મંદિર ત્રણસો સિત્તેર અમને ઘરે રોટલા કે આરોગ્ય કે શિક્ષણ નથી આપી જવાના. આ રામ મંદિરનો મુદ્દો એટલા માટે એ લોકો ચગાવે છે, રામને બધા માનતા હોય પણ એટલા માટે ચગાવવામાં આવે છે કે લોકોને ગુમરાહ કરે છે કે ઇલેક્શનમાં કાંઈક ના કાંઈક નવા ઇસ્યુ ઊભા કરે જેથી લોકો પ્રજા એની બાજુ દોડાય અને જે મોંઘવારી, બેકારી, શિક્ષણ આ બધા જે મુદ્દા છે એ ભૂલી અને ડાયવર્ટ થઈ જાય.
તમને બી એવું લાગે છે કે રામ મંદિરના નામે
મેં કહ્યું તમને કે એક હતો રાજીવ ગાંધી ખેલ રત્ન પુરસ્કાર હતો, એનું નામ એમને રાખ્યું ધ્યાનચંદ હોકી ખેલાડી છે, ચલો નો ડાઉટ એ ખેલાડી છે. તો આ નરેન્દ્ર મોદીનો સ્ટે મોઢેરા સ્ટેડિયમમાં નરેન્દ્ર મોદી રાખ્યું, એમને કઈ સદી મારી? ચંદામાં સંધિ મારી, ચંદા લીધા, ચંદા ચંદામાં સદી મારી, ચંદામાં ખેલાડી છે, ચંદા દો ધંધા લો.
કેમ ના રાખી શકે વડાપ્રધાન એમના નામ?
તો રાજીવ ગાંધી જે ખેલ રત્ન હતો એ એવોર્ડ, એમાં શું ખામી હતી? જો ખેલાડીને જ મૂકવો હોય તો જે ક્રિકેટનો ખેલાડી હોય, દાખલા કે સચિન છે, એવા કોઈ બી ખેલાડી છે, એ લોકોનું નામ આપે ને, એમનું નામ તમે એક બાજુ એમ કહો છો કે ખેલાડીના નામે રાખવાનું પુરસ્કાર, ખેલાડીના નામે આપવાનું, તો સ્ટેડિયમ બી ખેલાડીના નામે રાખો ને. નરેન્દ્ર મોદીએ કઈ સદી મારી છે તો એનું નામ નરેન્દ્ર મોદી સ્ટેડિયમ રાખવામાં આવ્યું છે. એટલે બે પડી સરકાર છે, બોલે છે કઈ, કરે છે કઈ, લોકોને ગુમરાહ કરવા માટે સારું સારું બોલે છે. હા, અને
ઓકે, એટલે આ જે સરકાર છે એ લોકોને ગુમરાહ કરવા માટે સારું સારું બોલે છે. અન્ય કેટલાક લોકો છે તેમની સાથે વાત કરીએ ખાસ કરી અને તેમની પાસેથી તેમનો મત શું છે તે જાણવાનો પ્રયત્ન કરીએ. અગાઉ વાત કરી તો એ કહે છે કે ધર્મના નામે રાજકારણ કરે છે, તમારું પણ એ જ માનવું છે?
वो तो
અરે તમે કહી શકો છો ને એમ, તમે ન્યૂઝ જુઓ છો, સમાચાર જુઓ છો? સમાચાર જુઓ છો?
समाचार।
શું ચાલે છે અત્યારે સમાચારમાં?
भाई महंगाई बढ़ गई, सब चीज़ बढ़ गई, गरीबों को कुछ पता ही नहीं हो रहा है क्या करने का है।
અચ્છા,
गरीब परेशान हो रहा है।
પણ ગરીબોને રાશન આપવામાં આવે છે, આરોગ્ય માટે જે આયુષ્માન કાર્ડ છે એ આપવામાં આવે છે, મકાન આપવામાં આવે છે.
ऊपर वाले खाते, ऊपर वाले खाते कुछ नहीं कर रहे हैं।
અચ્છા, સરકાર તો કહે છે કે અમે સિત્તેર કરોડથી પણ વધારે લોકોને મકાન આપ્યા.
हाँ, खाली खाली गप्पा मारो सो।
ગપ્પા મારે છે સરકાર.
हाँ, सरकार गप्पा मारवा बस
તો હવે લાગે છે કે આ વખતે કઈ પરિવર્તન આવશે?
और पब्लिक मरने की ज्यादा है।
એમ નહીં, સત્તામાં પરિવર્તન આવશે આ વખતે?
नहीं आ रहा है।
કોણ આવશે, બીજેપી આવશે કે કોંગ્રેસ?
बीजेपी सरकार बनाएगी,
કેમ તો કામ નથી થયા તો કેમ બીજેપી?
बीजेपी की सरकार आएगी तो मशीनों की रजिस्ट्रेशन उठ रहा है।
ક્યાં ક્યાં ક્યાં?
सत्ता तो बाई की है ना, बाई की सत्ता आएगी ना, और कोई किसी
नहीं, आप बोल रहे हो कि बीजेपी वाले काम तो कर नहीं रहे हैं, फिर भी
कैंडिडेट आता ही नहीं है ना। कैंडिडेट को मालूम तो पड़ता है ना चाहिए ना कैंडिडेट कौन।
तो मैं ये पूछ रही हूँ कि काम नहीं करती बीजेपी तो बार बार सत्ता में उसकी वापसी क्यों होती है?
सत्ता में तो वही आ रहा है ना, वही बाकी चल रही है ना सब डोंगरी।
क्यों आ रही है, कैसे आ रही है?
भारत में वही आएगा, मोदी ही आएगा।
કામ નથી થયા પણ સરકાર ફરી એક વખત ભારતીય જનતા પાર્ટીની બનશે. શું કરો છો ભાઈ, કેમ છો?
બસ મજામાં.
શું કરવા અત્યારે સવાર સવારમાં ચા પીવા?
બસ આ મિત્રો સાથે બધા ચા પીવા આવ્યા અત્યારે.
અચ્છા, શું વાતો કરો, ઇલેક્શનની વાતો કરો?
મેં તો ચા પીએ તો કદાચ વડાપ્રધાન બની જવાય ચા પીતા પીતા.
અચ્છા, ચા પીએ તો વડાપ્રધાન બની જવાય.
હા, આપણા વડાપ્રધાન ચાની કેટલી ચલાવતા હતા,
પણ આપણા છે વડાપ્રધાન યાર, ચાની કેટલીથી એમની વડાપ્રધાન પદ સુધીની સફર તો સરસ રહી છે ને. કેમેરા લુક આપી દો તો શું લોકો પણ તમને સાંભળી શકે અને જોઈ શકે?
પણ એમની ચા પીતા કોઈએ જોયો ના, જોયા નથી વડાપ્રધાનને. એમની ડિગ્રી છે પોલિટિકલની, એમની જોડે ભણવાવાળો એક વ્યક્તિ એવો નથી, એક ટીચર એવો નથી કે મેં એમને ભણાવ્યો છે, એક વિદ્યાર્થી એવું નથી કહેતો કે હું આમની સાથે ભણ્યો છું.
ના ના યાર, શિક્ષક તો છે, મીડિયા સામે આવ્યા છે, જીએસટીવીમાં બી એમની સાથે વાતચીત અમે તો કરી.
હા, એમને ઇઠ્યોતેર સેવન્ટી એટની ડિગ્રી બતાવી હતી અમિત શાહે કે સેવન્ટી એટની સેવન્ટી એટમાં તો કોમ્પ્યુટર હતા નહીં, અને જે ચાન્સલરે સાઇન કરી છે કે મારી સાઇન નથી, એટલે ડિગ્રી તેમની ફેક છે ને આરટીઆઈ કરે તો પચીસ હજાર પચાસ હજારનો દંડ છે.
પણ સુપ્રીમ કોર્ટમાં જે કેજરીવાલે જે કર્યું હતું, ડિગ્રીને લઈને સવાલ ઉઠાયા હતા, તો એમાં તો એમની સામે કાર્યવાહી થઈ છે.
હા, અત્યારે તો લોકશાહી ક્યાં છે? લોકશાહી ખતમ થઈ. એમના સામે કંઈ બી સવાલ પૂછે નરેન્દ્ર મોદી સામે કે ભાજપ સામે,
કેમેરા લુક આપો આપ તો બધા તમને જોઈ શકે અને સાંભળી શકે.
ભાજપ સામે સવાલ કરો કે નરેન્દ્ર મોદી સામે તમે કોઈ પણ સવાલ કરો, રોજગારી, મોંઘવારી, બેકારી કે એમના ડિગ્રીને લઈને, તો તમે આતંકવાદી કહેવાઓ કાં તો પાકિસ્તાન જતા રહો.
તો આટલી બધી તમારા મતે સરમુખત્યારશાહી ચાલી રહી છે?
હા, અત્યારે સરમુખ બંધારણનું લોકશાહી આ લોકો ખતમ કરી નાખે છે. એનું જીવતું જાગતું ઉદાહરણ તમે સુરતમાં જોઈ શકો છો. સુરતમાં કોંગ્રેસના ઉમેદવારને જેમ તેમ કરીને ચૂંટણી પંચે રદ કરીને બિનહરીફ એમને જીતાડી દીધા છે. એ લોકશાહીનું અનંત છે.
પણ એ તો હવે બધાએ ફોર્મ પાછા ખેંચી લીધા તો એમાં બીજેપી શું કરે યાર?
આવું ઇતિહાસમાં ક્યારે બન્યું નથી. એ ધારે કરી શકે, સત્તા એમની પાસે છે. હાઈકોર્ટ, સુપ્રીમ કોર્ટ,
પણ એમની બધા ઉમેદવારો એક પછી એક ફોર્મ પાછું ખેંચી લઈને મુકેશ દલાલ રહી ગયા, એમાં ભારતીય જનતા પાર્ટીનો વાંક આપણે કેવી રીતે?
એ અત્યારે કોર્ટ મેટર ચાલે છે. હવે કોર્ટ મેટરમાં શું ડિસિઝન આવે છે એ થોડા દિવસમાં ખબર પડશે.
અચ્છા, શું કહી રહ્યા છો આપ એ પણ અમને જણાવશો. આપનું શું માનવું છે ઇલેક્શનને લઈને?
ઇલેક્શનને લઈને શું માનવું એટલે કોંગ્રેસ જીતશે આમાં, અને કોંગ્રેસ જ વિન બનશે અને કોંગ્રેસની સરકાર બનશે.
યાર, સુરતમાં તો કેવું થયું, કોંગ્રેસ કેટલી પાછી પડી.
આમાં કેવું હોય કે સત્તા સામે શાણપણ નકામું છે, એટલે આ સત્તાનો એ દુરુપયોગ કરી રહ્યા છે, લોકશાહીની હત્યા કરી રહ્યા છે અને સંવિધાન મિટાવવાનો આ લોકો ધંધો કરી રહ્યા છે અને આ દેશની જનતાને બરબાદ કરવાનો આ ધંધો કરી રહ્યા છે. આજે તમે દેશ જુઓ, ગરીબી, મોંઘવારી, બેરોજગારી, મંદી, જે ભ્રષ્ટાચાર ચાલી રહ્યો છે એના મુદ્દાને લઈને કા વાત નથી કરતા મોદી સાહેબ. રામ મંદિર મેં બનાવ્યું, આપણે રામ મંદિરથી અમને વિરોધ નથી. રામ મંદિરના દરવાજા રાજીવ ગાંધીએ ખોલ્યા હતા, બરાબર? એટલે અમને રામ મંદિરથી વિરોધ નથી. જનતાને અત્યારે ખાવાનું જોઈએ છે.
પણ એમ નહીં સાહેબ, તો પછી મોદી સાહેબ જે સભાઓ કરે છે એમાં તો કેટલી ભીડ હોય છે.
આ તો પૈસા આપીને તો બધા જવાના જ છે બેન. આજે મફતમાં એસટી બસ મૂકવાની, એમટીએસ બસ મૂકવાની, ભલે જનતા તકલીફમાં રહે પણ એની સભામાં પબ્લિક આવી જોઈએ. પાંચસો પાંચસો રૂપિયા આપીને, આજે આ મીડિયાના માધ્યમથી પાંચસો પાંચસો રૂપિયા આપીને જનતાને ભેગા ભેગી કરે છે આ ભારતીય જનતા પાર્ટી, આ ભ્રષ્ટ પાર્ટી. અને એ દેશને ખોખલો બનાવી દીધો છે. આ દેશને જો કોઈએ પથારી ફેરવી હોય ને, આજે દેશને ભિખારી કર્યો ને, તો આ ભ્રષ્ટાચારી ભારતીય જનતા પાર્ટીએ ભિખારી કર્યો છે.
આપનું શું માનવું છે, ભારતીય જનતા પાર્ટી ભ્રષ્ટાચારી છે કે વિકાસવાદી છે?
વિકાસવાદી છે અને ડેફિનેટલી બીજેપી આવી રહી છે.
અચ્છા, કયા કામો ગમે છે તમને બીજેપીના?
દરેક કામો ગમે છે, એમણે જે જે કામો પ્રોમિસ કર્યા છે એના પર ખૂબ આગળથી વધી રહ્યા છે.
તમે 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 શું કરો છો?
કયા કામો કર્યા?
તમે શું કરો છો?
હું પોતે મારો બિઝનેસ કરું છું, કંટ્રોલ પેનલ્સનું, મેન્ટેનન્સનું ને એવું બિઝનેસ કરું છું હું મારો.
શેનો બિઝનેસ? અચ્છા, કયા કામો તમને ગમે અને આ ખાસ આ વખતે ચૂંટણીમાં કયા મુદ્દા હાવી રહેશે, ગુજરાતની વાત કરીએ?
ગુજરાતમાં ડેવલપમેન્ટનો મુદ્દો તો છે જ. હવે ડેવલપમેન્ટનો મુદ્દો આપણે કહીએ તો એક રીતે બીજા રાજ્યો કરતાં તો ગુજરાત બહુ જ પ્રગતિશીલ છે.
તમે ક્યાંથી છો પ્રોપર? હાટકેશ્વરથી?
ના, હું રહું છું વસ્ત્રાલ.
વસ્ત્રાલ. તો અહીંયાથી આવતા જતા તો રહેતા હશો.
હા હા, હું અહીંયા મારે
તો આ હાટકેશ્વર બ્રિજ પર નજર કરો, શું હાલત છે.
થોડે આગળ જઈ અને મેટ્રોનું કામ પણ જોઈ લો, કેવું સરસ કામ છે.
મેટ્રોનું કામ છે, પણ આ બ્રિજનો વિવાદ.
કેટલા સ્ટુડન્ટ અને કેટલા બિઝનેસ કરવાવાળા લોકોને મેટ્રોનો ફાયદો મળી રહ્યો છે. સ્ટુડન્ટ્સ જે આટલા તાપમાં, આટલી ગરમીમાં જતા હતા, એમને એસી મેટ્રો અને બસના ભાડા જેટલી સગવડમાં જઈ રહ્યા છે.
જી બિલકુલ, એ એ સારી વસ્તુ છે, જે ઉપલબ્ધિ છે એ આપણે માનવી જોઈએ, પણ નથી લાગતું કે આ હાટકેશ્વર બ્રિજનું કામ છે એ ઘણા ટાઈમથી અટકેલું છે?
દિલ્હીમાં શીલા દીક્ષિતે પહેલા મેટ્રો બનાવી હતી, હમણાં બને છે.
જે કંપનીએ કામ લીધું એનો ભ્રષ્ટાચાર સામે આવ્યો છે, તો સરકાર જે પાયાની સુવિધાઓ છે એ આપવામાં દસ વર્ષથી સત્તામાં હોવા છતાં પણ ક્યાંક પાછી પડી રહી હોય એવું નથી લાગતું?
ના, પાછી પડી રહી હોય એવું નથી લાગતું. ભ્રષ્ટાચાર છે ઈધર કે એ બધી વસ્તુ સાચી છે, પણ એનો હલ પણ આવશે. એવું નથી સરકાર જોડે કંઈ જાદુની છડી નથી કે એક વખત ફેરવશે ને રાતો
પણ આ બાજુ તો હવે મોદી સરકાર, મોદી સાહેબ એકલા છે અને બીજી બાજુ તો વિપક્ષી ગઠબંધન છે.
કોઈ કામ નથી આવવાનું. ગઠબંધન ગઠબંધન એકદમ ફેલ છે, બરાબર. કોઈ ગઠબંધન આજે મોદી સાહેબ કહી રહ્યા છે કે આપણે પાંચસો તેતાલીસ સીટોમાંથી ચારસો પાર જવાનું છે, તો એકદમ સાચી વાત છે. અને લોકસભા ઇલેક્શનમાં એકદમ ફેલ લાગી રહ્યું છે ગઠબંધન.
ચારસો પાર આ વખતે, અબકી બાર અબકી બાર ચારસો પાર એવો નારો જે આપ્યો છે એની એની પર અહીંયા કેટલાક લોકો કહી રહ્યા છે કે એ તો કે છસો પણ કે, પણ ચારસો પાર શું બસો થી ઉપર નહીં જાય તેમનું કહેવું છે.
એ તો કે છસો બી કે એમને તો એમને તો એમના ખિસ્સામાંથી ચાલે.
અન્ય લોકો સાથે વાત કરીએ, હવે એમના મત શું છે એ પણ જાણીએ. શું કરો છો ભાઈ તમે?
હું બિઝનેસમેન છું, સામાજિક આગેવાન પણ છું.
અચ્છા, સામાજિક આગેવાન છો.
હા,
સમાજ આગળ વધ્યો છે રાજકારણની સાથે સાથે,
સમાજના નામે રાજકારણ થઈ રહ્યું છે. સમાજના નામે આજે જે જે કોઈ માણસો આવ્યા છે, જે કોઈ સમાજમાંથી, એ સમાજના થકી સમાજના નામ થઈને પોતાનું રાજકારણ કરે છે, સમાજને નુકસાન કરે છે. આજે કોઈ પણ સમાજમાંથી આવેલા આગેવાનો જોઈ લો, ભૂતકાળની અંદર એમને સમાજના નામે રાજકારણ જ કર્યું છે. સમાજ આગળ ક્યારેય નથી આવ્યો. એમનું પોતાનું વર્ચસ્વ બતાવવા માટે તેને સમાજનો ઉપયોગ કર્યો છે.
તો પણ આ વખતે જે રૂપાલા વિવાદ છે એ નડવાનો છે?
સો ટકા, સો ટકા. પોતાની આજે પોતાની ગુજરાતની મા બેન દીકરીઓને ગાળો ભાંડે એ કોઈ સાંખી લેવામાં આવશે નહીં, કોઈ પણ હિસાબે.
પણ હવે તો ઉમેદવારી પાછી ખેંચવાનો દિવસ જતો રહ્યો, રૂપાલા તો એમના એમ રહ્યા.
રૂપાલા સાહેબ ભલે એમના એમ રહ્યા, ક્ષત્રિય સમાજ, અને મારે તો આપના માધ્યમથી એક જ વસ્તુ કહેવું છે, રાજા રજવાડાઓ ખાલી ક્ષત્રિય સમાજના નહોતા, એ દરેક સમાજમાંથી રાજા રજવાડા આવતા હતા. તો એમને એ ગાળો ભાંડી છે એ ખાલી એક ક્ષત્રિય સમાજના નથી ભાંડી, રાજા રજવાડાઓને ગાળો ભાંડી છે. પટેલમાંથી આવતા હતા, દરજીમાંથી આવતા હતા, નાઈ સમાજમાંથી આવતા હતા, દરેક સમાજમાંથી રાજા રજવાડા આવેલા છે. અને આનો જવાબ આવનારા
એટલે આ રૂપાલા વિવાદ આ વખતે ઇલેક્શનમાં નડશે?
સો ટકા, સો ટકા, સો ટકા. આ એક એમનો અહંકાર છે કે અમે ઉમેદવાર નહીં બદલીએ, તમારાથી થાય એ કરી લો, પણ અમે ઉમેદવાર નહીં બદલીએ. આનો જવાબ ક્ષત્રિય સમાજ વોટ રૂપી આપશે.
જી, એટલે આ જે સરકાર છે એ અહંકારી સરકાર છે તેમના કહેવા પ્રમાણે. અન્ય કેટલાક લોકો છે તેમની સાથે વાત કરીએ. શું કરો છો ભાઈ? ચા પીવા આવ્યા છો?
ચા પીવા નહીં, જોબ કરું છું.
અચ્છા, જોબ કરો છો. ઓકે, ક્યાં જોબ કરો છો?
મારે ઓલ સિટીમાં ફરવાનું થાય.
ઓલ ઓવર સિટીમાં ફરો. તમે ઓલ ઓવર સિટીમાં ફરો છો તો રોડ રસ્તા કેવા છે?
રોડ રસ્તા મેડમ, આ સિટી છે એટલે સિટી લેવલે તો થાય, પણ તમે થોડા દૂર જાઓ, ત્રીસ ચાલીસ કિલોમીટર, ત્યાં જઈને જુઓ તો ખ્યાલ આવે કે રોડ રસ્તાની શું હાલત છે.
અચ્છા, તમારું જવાનું થાય છે
હા, હું તો ત્યાંથી લગભગ અહીંયાથી ત્રીસ કિલોમીટર દૂરથી આવું છું, ખેડા જિલ્લા.
તો નથી સારા રસ્તા કે સારા છે?
નથી સારા.
અચ્છા
તમે આવો એક વખત, બતાવું તમને.
અચ્છા,
અને એ બી જે અમારા વિસ્તારના સંસદ સભ્ય છે એમનાથી છ કિલોમીટર દૂર મારું ગામ છે, કિલોમીટર.
તો એમને નહીં ખબર?
તો એમને નહીં ખબર કે આવા રસ્તા?
તમે આવો, તમે આવો ટાઈમ લઈને હું તમને બતાવું. બીજું એ કે આ ચૂંટણીનું નામ
તો બધા ભેગા થઈને રજૂઆત કરો ને સાંસદ સાહેબને.
કેટલીક રજૂ છે?
મળ્યા છે ખરા કોઈ વાર?
હા, મળ્યા છે. બીજું એ કે આ ચૂંટણીનું નામ શું છે? જ્ઞાતિવાદ ચૂંટણી કે લોકસભાની ચૂંટણી? વચમાં જે એક ઇન્ટરવ્યુ આવ્યું હતું, તમને ખ્યાલ હશે કે ભાજપના નેતાએ કીધું કે અત્યારે ટેલેન્ટની કોઈ જરૂર નથી, કારણ કે તમે જ્યાં બી જુઓ તો જે ઉમે જે વિસ્તારમાં જ્ઞાતિનું પ્રભુત્વ હોય ત્યાં એમનો એ કેન્ડિડેટ ઊભો કરવાનો, સામે વિરોધ.
પણ એ તો હવે યાર ભાઈ કોંગ્રેસ બી એ જ કરે છે ને. જ્ઞાતિવાદી સમીકરણ તો બધી પાર્ટીઓ, ભારતીય જનતા પાર્ટી હોય, કોંગ્રેસ હોય, કોઈ બી હોય.
સત્તા પક્ષના નેતાનું જ છે કે હવે ટેલેન્ટની કોઈ જરૂર નથી. જો તમારે વિકાસ જ કર્યો હોય, તમે તમારા ના કામથી વોટ માંગતા હોય તો તમે કોઈ બી કેન્ડિડેટ ઊભો કરો, બરાબર છે.
તેમ છતાં પણ જ્ઞાતિવાદી જે સમીકરણ છે એ યથાવત જોવા મળતું હોય છે. બીજા કેટલાક લોકો છે, તેમની સાથે વાત કરીએ. કેમ છો ભાઈ?
મજામાં બેન.
શું નામ છે?
મારું નામ બાબુભાઈ મકવાણા છે.
બાબુભાઈ. બાબુભાઈ, ક્યાં રહો તમે?
હું રહું જશોદાનગર,
જશોદાનગર, અહીંયાથી લગભગ નજીક જ છે,
અહીંયાથી દોઢ બે કિલોમીટર.
દોઢ બે કિલોમીટર. વિકાસ લાગે છે? ઇલેક્શન આવે છે,
સાહેબ, વિકાસ તો આ જુઓ, તમે આ બ્રિજ તરફ જુઓ, આ એમનો વિકાસ છે. આ વિકાસ કોઈ ભાજપ સરકારે નથી કર્યો.
પણ હવે આટલું બધું કરવાનું હોય તો થોડું ઘણું કામ બાકી રહી જાય એમાં.
બાકી રહી જાય એમ નહીં, આ ભ્રષ્ટાચારના લીધે અહીંયા કંઈક જિંદગીના જોખમમાં છે. આ નથી બ્રિજ ઉતારી લેતા કે નથી બ્રિજનું કામ શરૂ કરતા. આ બ્રિજ રહ્યો ને એ બહુ જ કલંકિત બ્રિજ છે.
પણ સરકાર તો એવું કહે છે કે અમે જ્યારે સત્તામાં આવ્યા ત્યારે કશું નહોતું, કામ કરતા કરતા હવે થોડું કામ તો બાકી રહે ને.
હા, એમની વાત સાચી છે. એ લોકો આયા ત્યારે ક્યાંય ભ્રષ્ટાચાર નહોતો. અત્યારે તમે જે જમીન ઉપર ઊભા છે ત્યારે ચોમાસામાં આવજો. અત્યારે જેમ સિઝન ચૂંટણીની ચાલે છે એમ સિઝન આવે ને ચોમાસાની ત્યારે આવજો. અહીંયા બે ફૂટ પાણી ભરાયું હોય, ન તો કોઈ ધારાસભ્ય આવશે કે ન કોઈ એ સાંસદ આવે છે કે ના તો કોઈ કોર્પોરેટર. અહીંયા ખાલી વિકાસની વાતો કરે છે. કોઈ વિકાસની કોઈ કંઈ મોદીએ વિકાસ નથી કર્યો, આ લોકોના ટેક્સના પૈસાથી વિકાસ થાય છે. આ દરેક કોઈ પણ સરકાર હોય, હું તમને એક વાત સ્પષ્ટ કહેવા માગું છું કે સૌથી વધે દુનિયાનો સૌથી વધારે ભ્રષ્ટાચાર થયો હોય તો એ ભારતમાં થયો છે. અને એમાં સા
પણ દુનિયામાં નામ બી ભારતે કર્યું ને યાર પાછલા દસ વર્ષમાં.
સાહેબ, જો તમે મારું ઇન્ટરવ્યૂ ના કાપો તો એક વાત કહી દઉં છું, બે વ્યક્તિ જ પ્રજાને દબાઈ રહેશે, એક તો ગોદી મીડિયા અને બીજો મોદી.
અરે ચોક્કસ.
આ બે જ વ્યક્તિ દબાઈ દબાઈ રાખે છે. તમે શું સમજો છો સાહેબ?
GSTV માટે શું માનો?
GSTV તો જોઉં છું, આજે હું મારું જોઈશ લિંક કે તમે મારું બધું જ બતાવો છો, મારું બોલેલું કે પછી બસ તમને ફાવે એ બીજું કાપીને બતાવો. કોઈ પણ આમાં એંસી ટકા શિક્ષિત હશે, બધા શિક્ષિત બેરોજગાર છે, નહીં તો એમને કોઈ રોજગારી મળી રહેતી. બસ યુનિવર્સિટી બનાવવાની જગ્યાએ રામ મંદિર બનાવી દીધું, બહુ સારી વાત છે. પણ અહીંયા રામ મંદિર આગળ જોજો કેટલા ભિખારીઓ બેઠા છે. મને તો એવું થાય છે કે આ ભણેલાઓને પણ ભિખારીઓની લાઈનમાં બેસાડવાના છે કે નોકરી આપવાની છે.
હવે એક વાત કહું બેન કે આ ચૂંટણીની સિઝન ચાલે છે, હવે બીજું તો કંઈ નહીં કહેતો, જેમ આધાર કાર્ડને પાન કાર્ડ સાથે લિંક કર્યું અને એમ બેંક એમ આધાર કાર્ડને બેંક સાથે લિંક કર્યું, આધાર કાર્ડને તમે સામાજિક લોન લો કે કોઈ પણ સરકારી લોન લો એની સાથે લિંક કર્યું, જો આધાર કાર્ડને ચૂંટણી કાર્ડ સાથે લિંક કરો ને તો તમારી ચારસોની વાત કરો છો ને એનું તમારું સુરસુર્યું થઈ જશે.
બરાબર છે.
તમે ખાલી આધાર કાર્ડને લિંક કરો અને લોકોના અંગૂઠાથી મતદાન અપાવો. આટલી જ મારી વિનંતી છે.
તો એટલે કેમ, એટલે ચૂંટણી પ્રક્રિયામાં કઈ ખામી છે?
ચૂંટણી પ્રક્રિયામાં બહુ જ ખામી છે.
શું ખામી છે?
એક તો અભણ માણસ બી કહે છે, ભણેલો બી કહે છે કે ઈવીએમના કારણે આ બધું થાય છે.
ઈવીએમમાં આવું થાય?
હું એવું કહું છું કે ભાઈ ઈવીએમના કારણે થાય છે એ સો સો ટકાની વાત સાચી છે, પણ એ લોકોને એવું હોય છે.
એમ નહીં તો ભૂતકાળમાં ના ભૂતકાળમાં જ્યારે ચેલેન્જ કરવામાં આવી હતી ચૂંટણી પંચ તરફથી, કેજરીવાલે ઘણા સવાલ ઉઠાવ્યા હતા, જો આપને ખ્યાલ હોય તો, આપનો રાજકારણમાં નોલેજ સારું લાગે છે, તો ત્યારે કેમ કોઈ પાર્ટીઓ અહીંયા પ્રૂફ કરવા ના આવી કે ઈવીએમમાં?
હા સાહેબ, પ્રૂફ તો હમણાં દરેક ચેનલ વાળાએ કીધું મણિપુરમાં ઈવીએમ મશીન તોડી નાખ્યું, સપાવાળાએ વોટ આપ્યો ને તો અહીંયા ભાજપનું નીકળી ગયું.
જ્યારે ચૂંટણી પંચે બોલાયા હતા ત્યારે સત્તાવાર રીતે કોઈ નહોતું પહોંચ્યું.
બેન, પણ આમાં કેવું હોય, દરેક માણસની દુખતી નસ પકડતા હોય આ લોકો, અને આ દુખતી નસ પકડાય નહીં ને એટલે તમે જોજો અત્યારે આ શું કઈ ભાજપ સરકાર ચાલે છે? ના, એ કોંગ્રેસના જ માણસો છે. એ લોકો કોંગ્રેસ પક્ષ છે જે એવો છે કે જે બાલ મંદિરથી માંડીને પીએચડી સુધી કરી શકાય. આ ભણ્યા પછી લોકો પક્ષ પલટા કરી દે. ધારો કે મારે ધારાસભ્યની ચૂંટણી લડવી છે, ધારાસભ્યની ચૂંટણી લડવા માટે સાત કરોડ બગાડું ને એટલે ધારાસભ્ય આરામથી ઘરે બેઠા બની જવું.
અચ્છા, એટલે અહીંયા બધો પૈસાનો કમાલ છે, પૈસાનો કમાલ.
પણ મારે વેચાઈ જવું હોય, નોટોને કમલ છે, પણ મારે સાત કરોડની સામે પચીસ કરોડ ભાજપવાળા મને ખરીદી લે તો હું જતો રહું ના, આ વસ્તુ ખોટી છે. અને આના કારણે જ એને દેશમાં સૌથી વધારે ભ્રષ્ટાચાર કર્યો.
એટલે ભાજપ વાળા ખરીદે છે કે નહીં એ બીજો બી પ્રશ્ન છે, પણ વિચારધારાનો અભાવ બંને પક્ષમાં છે એ અહીંયા આપણે ચોક્કસથી જોવું પડે. બીજા કેટલાક લોકો છે, એમની સાથે વાત કરીએ. કેમ છો?
મજામાં બેન.
અચ્છા, ચાની ચુસ્કી માણવા આવ્યા છો?
હા બેન,
અચ્છા, શું લાગે છે, અહીંયાથી છો, સ્થાનિક છો આપ અહીંયાના?
હું સ્થાનિક છું. સૌથી પહેલાં તો જે જગ્યા અને જે બ્રિજના નીચે આપણે ઊભા છીએ એ દેશ માટે, અમદાવાદ મહાનગરપાલિકા માટે અને ગુજરાત માટે આ સૌથી મોટું કલંક બની ગયું છે. કેમ કે હાડકેશ્વરનો બ્રિજ એ આખા દેશમાં એવું બ્રિજ છે કે જે બનાવીને તોડવું પડે, બનાવીને તોડવું પડે, કેમ કે એમાં જાનહાનિનું નુકસાન છે. હજી સુધી
તો પણ એમ નહીં, આ ટેન્ડરો પાસ થાય છે તો સરકાર શું ધ્યાન નહીં આપતી હોય તો આટલા બધા ખર્ચા કરીને પાછું તોડવાનું ને બધું કરવું પડે?
બેન મારા કરતાં તમને વધારે ખબર હશે કે જ્યારે મેટ્રોનું ટેન્ડર પાસ થયું એના પહેલાં જ કોઈ ગુપ્તા કરીને હતા, મને ખબર નહીં, કરોડો રૂપિયા તો પહેલાં જ ચાઉ થઈ ગયા હતા બેન.
એટલે આ બધો પૈસાનો ખેલ છે.
પણ મોદી સરકાર એમના ભાષણમાં કહે છે કે કોંગ્રેસ જે છે એ તેમાં પરિવારવાદ જોવા મળે છે, અત્યાર સુધી કોંગ્રેસે ભ્રષ્ટાચાર કર્યો છે, તો લાગે છે કે એ બધી વાત સાચી કહે છે બીજેપી?
બેન, સુરતમાં જે ઘટના ઘટી એ ખરેખર લોકશાહીનું ચીરહરણ છે કે નહીં? આજે કોઈ વ્યક્તિને ઇલેક્ટ તમે
પણ હવે એને આપણે લોકશાહીનું ચીરહરણ કેવી રીતે ગણી શકીએ? બધા ઉમેદવારોએ સ્વેચ્છાએ ફોર્મ પાછા ખેંચી લીધા, મુકેશ દલાલ બિનહરીફ જાહેર થઈ ગયા.
બેન, બીએસપીના ઉમેદવારને ક્રાઇમ બ્રાન્ચ ગોતવા કેમ ગઈ હતી? હું તમને સામે સવાલ કરું છું કે એનો શું વાંક હતો?
પણ બીએસપી જો ઈચ્છત તો પોતાની વાત પર અડીને રહી શકત.
બેન,
હા, જણાવો જણાવો આપ આપની વાત.
પ્રેશર પ્રેશર ક્યાંકથી એના સગાવાળાને જબરજસ્તી દારૂનો કેસ બનાવી દેવામાં આવે એ વ્યાજબી છે? એ પ્રેશરમાં મે બી કદાચ અથવા તો કોઈ લેતી દેતીના સંદર્ભમાં એને પોતાનું નામ પાછું ખેંચ્યું છે એવું હું માનું છું, પણ એ નિષ્ઠાથી ઇલેક્શન થયું નથી.
અચ્છા, નિષ્ઠાથી ઇલેક્શન નથી થયું. જે રીતે સુરતમાં બધા ઉમેદવારોએ ફોર્મ પરત ખેંચે એક સંયોગ ન ગણી શકાય, પરંતુ સાથે સાથે કહી શકાય કે આ એક ટેકનિક પ્રેશર હોઈ શકે. જે રીતે બીજેપીએ કર્યું છે તે પ્રમાણે જે કામ બીજેપીએ કર્યું છે એ અહીંયા ચોક્કસથી સુરત તો તેઓ જીતી ગયા છે, પરંતુ સાથે સાથે ઘણા બધા સવાલો લોકશાહીને લઈને ઊભા થઈ રહ્યા છે. આગળ પણ કેટલી પર બેઠેલા લોકોનો મત શું છે આપને જણાવતા રહીશું.